મંત્રી અમિત શાહનો ચૂંટણી પ્રચાર. ભરૂચના ઝઘડિયામાં અમિત શાહની ચૂંટણી સભા યોજાઈ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા. મનસુખ વસાવાના સમર્થનમાં અમિત શાહની આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સંબોધન. લોકસભાની ચૂંટણીને પગલે દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. ભારતની ચૂંટણી પર વિશ્વભરની નજર છે. મારી સરકાર આદિવાસીઓની સરકાર છે. અમિત શાહે સંબોધનમાં આ નિવેદન આપ્યું. મનસુખભાઈ એવું ભૂત છે કે કોઈ ગામમાં ન ગયું હોય એવું ન બન્યું હોય. આદિવાસી કલ્યાણ યોજના ભાજપ સરકારે બનાવી. આપ કોંગ્રેસ પર વરસ્યા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. કોંગ્રેસ આદિવાસી વિરોધી પાર્ટી છે. આપ પાર્ટી આદિવાસીઓનું શોષણ કરનારી પાર્ટી છે. ભાજપ સરકારે આદિવાસીઓ માટે ખાસ મંત્રાલય બનાવ્યું છે. યુસીસીનું બિલ મેં જોયું છે, તમને કોઈ નુકસાન નહીં થાય. આ ચૈતર વસાવા જૂઠાણા ફેલાવે છે.
લોકસભાની ચૂંટણી માટેનું ઉત્સાહજનક વાતાવરણ છે. વિશ્વના સૌથી મોટા લોકશાહી રાષ્ટ્રની ચૂંટણી પર આખા વિશ્વની નજર છે, કેમ કે આ વખતે 140 કરોડ ભારતવાસીઓએ 400 પારના લક્ષ્ય સાથે વિશ્વના નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવાના આશીર્વાદ આપવાનું મન બનાવી લીધું છે.
આ બાબર તોડીને ગયો તો આઝાદીના 70 વર્ષ થયા. 70 વર્ષ સુધી કોંગ્રેસ પાર્ટી રામ જન્મભૂમિના મુદ્દાને લટકાતી રહી, અટકાવતી રહી, ભટકાવતી રહી. તમે નરેન્દ્રભાઈને બીજી વાર વડાપ્રધાન બનાયા. નરેન્દ્રભાઈએ એક 5 જ વર્ષમાં ચુકાદો એ લાયા, ભૂમિપૂજન એ કર્યું અને સાથે સાથે 22 જનવરીએ પ્રાણ પ્રતિષ્ઠા કરી, જય શ્રી રામ કરી કાઢ્યું. અને કોંગ્રેસ પાર્ટીને આમંત્રણ આપ્યું, સોનિયાજીને આપ્યું, રાહુલજીને આપ્યું, ખડગેજીને આપ્યું, પણ એમને બીક લાગે પેલી એમની વોટ બેંકની. સમજો છો ને કઈ વોટ બેંક? અરે સમજો છો કે નહીં? અરે જોરથી બોલો, સમજો છો કે નહીં? એ વોટ બેંકની બીક લાગે એટલે ગયા જ નહીં. હવે મને કહો ભરૂચવાલા, રામના પ્રાણ પ્રતિષ્ઠામાં જે લોકો ના જાય એની સાથે ભરૂચે રહેવાય? જોરથી બોલો, રહેવાય?
ગુજરાત એટીએસની પત્રકાર પરિષદ ચાલી રહી છે. ડીજીપી વિકાસ સહાય.